સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસ ઉમેદવારનો પ્રથમ દિવસે જ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિજ મકવાણા પહોંચ્યા મત વિસ્તારના બોટાદ જિલ્લાના રાણપુર ખાતે. રાણપુર ખાતે કોંગ્રેસ કાર્યકરો, આગેવાનો અને સમર્થકોએ પુષ્પહાર કરી કર્યું સ્વાગત સન્માન. કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિજ મકવાણાએ ભાજપ પર કર્યા ગંભીર આક્ષેપો. સ્પીચમાં કર્યા ગંભીર આક્ષેપો. ભાજપમાં બેઠેલા તમામ ડીલરો છે, ડીલરો એટલે ગુજરાતના દલાલ. સ્પીચ 2. ભાજપનો નાનો કે મોટો કાર્યકર ડીલ કરશે, ટિકિટ આપીશું, હોદ્દો આપીશું, કામ આપીશું, ગ્રાન્ટ આપીશું તેવી ડીલ કરશે. સ્પીચ 1:30. લોકસભા વિસ્તારના લોકોને જવાબદારી અને ભરોસા પર ખરા ઉતરવાની ખાતરી આપી. ભાજપના ઉમેદવાર ચંદુ સિહોરા મૂળ કોંગ્રેસી ભાજપ પાસે પોતાના પક્ષનો સક્ષમ ઉમેદવાર નહીં હોવાથી કોંગ્રેસમાં આયાતી ઉમેદવાર લેવા પડ્યા. ઋત્વિજ મકવાણા. ભાજપના ઉમેદવાર ચંદુ સિહોરા આયાતી ઉમેદવાર ઋત્વિજ મકવાણા. ભાજપના મૂળભૂત કાર્યકરોની કિંમત ન રહેતા અકળાયેલા કાર્યકરો વિરોધ કરી રહ્યા છે. ઋત્વિજ મકવાણા. ભાજપના સંગઠન કે ચૂંટાયેલી પાંખમાં કોઈનું કોઈ મહત્વ નથી રહ્યું, માટે આંતરિક જે અસંતોષ છે તે સામાજિક સમીકરણના નામે બહાર આવી રહ્યો છે. ઋત્વિજ મકવાણા. ભાજપના સ્ટેજ પર 60% મૂળ કોંગ્રેસીઓ દેખાય છે. ઋત્વિજ મકવાણા. ભાજપના ચૂંટાયેલા સભ્યોમાં 60% મૂળભૂત કોંગ્રેસી ઉમેદવારો. ઋત્વિજ મકવાણા. ચૂંટણી ભાજપ કે કોંગ્રેસ વચ્ચે નથી, કાર્યકર્તાઓ અથવા તો નેતાઓ અને પ્રજા વચ્ચેની ચૂંટણી છે. ઋત્વિજ મકવાણા. પ્રજા આ વખતે પોતાનો નિર્ણય પોતે કરવાના મૂડમાં હોય તેવો માહોલ છે. ઋત્વિજ મકવાણા. સાબરકાંઠા, વડોદરા, આણંદ, રાજકોટ, પોરબંદર દરેક જગ્યાએ ભાજપે મનમાની કરી પેરાશૂટ ઉમેદવારો ઉતારી સ્થાનિક સંગઠનને મર્યાદા બતાવી તમારી પાસે સ્થાનિક સક્ષમ ઉમેદવાર નથી એવું જાહેર કર્યું છે. ઋત્વિજ મકવાણા. લોકસભા વિસ્તારના કુલ 5 જિલ્લા વિસ્તારમાં સ્થાનિક પ્રશ્નો વિસ્તારના અલગ અલગ છે, જે સ્થાનિક મુદ્દાઓના આધારે ચૂંટણી પ્રચાર. ઋત્વિજ મકવાણા. ભાજપ વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે ભવ્ય જીતનો આશાવાદ વ્યક્ત કરતા સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિજ મકવાણાએ આપી પ્રતિક્રિયા. અહેવાલ ચિંતન વાગડિયા, બોટાદ.
આજે જ ગઈકાલે જ્યારે કોંગ્રેસ પક્ષે મારા ઉપર ભરોસો રાખીને ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે, ત્યારે આજે રાણપુર ખાતે કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવા માટે આવ્યો હતો. કોંગ્રેસ પક્ષે ભરોસો મૂક્યો છે ત્યારે આપના માધ્યમથી સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના તમામ મતદારોને એટલી ખાતરી આપવા માંગુ છું કે જે ભરોસો મારા ઉપર મૂક્યો છે એના ઉપર હું ખરો ઉતરીશ.
વિરોધ જે થઈ રહ્યો છે એ ભારતીય જનતા પાર્ટી જે છે એને આંતરિક જે પરિસ્થિતિ છે ઉકળતા ચરુની, એ ધીમે ધીમે બહાર આવી રહી છે. ખરેખર વિરોધ છે માત્ર સામાજિક સમીકરણોને લઈને નથી. જે વિરોધ થઈ રહ્યો છે એ ભારતીય જનતા પાર્ટીની અંદર ભારતીય જનતા પાર્ટીના જે મૂળભૂત કાર્યકરો છે એની કોઈ કિંમત નથી રહી અને એના કારણે એ મૂળભૂત કાર્યકર્તાઓ જે છે એ હવે અકળાયા છે. આજની તારીખે ભારતીય જનતા પાર્ટીના સ્ટેજ ઉપર 60% કોંગ્રેસીઓ છે, ચૂંટાયેલી પાંખમાં 60% કોંગ્રેસીઓ છે. આ લોકસભા સીટ ઉપર જે ઉમેદવાર આપવામાં આવ્યા છે એ પણ કોંગ્રેસી છે અને એ સીટ કરતાં પણ બહારથી આવ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કોઈનું કોઈ મહત્વ જ નથી રહ્યું, નથી એના સંગઠનને કોઈ પૂછતું, નથી એની ચૂંટાયેલી પાંખને કોઈ પૂછતું. તો એનો જે આંતરિક અસંતોષ છે એ ક્યાંક ને ક્યાંક સામાજિક સમીકરણોના નામે બહાર આવી રહ્યો છે. એટલે હું તો ત્યાં સુધી કહીશ કે આ જે ચૂંટણી છે એ ભાજપ અને કોંગ્રેસની વચ્ચે હોવા કરતા કાર્યકર્તાઓ અથવા નેતાઓ અને પ્રજા વચ્ચેની ચૂંટણી છે અને પ્રજા છે આ વખતે પોતાનો નિર્ણય પોતે કરવાના મૂડમાં હોય એ પ્રકારનો માહોલ સર્જાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે આ પ્રશ્ન માત્ર સુરેન્દ્રનગર લોકસભાનો નથી. સાબરકાંઠા હોય, વડોદરા હોય, આણંદ હોય, રાજકોટ હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ પોતાની મનમાની કરીને રાજકોટમાં અમરેલીથી ઉમેદવાર ઉતારે, પોરબંદરમાં ભાવનગરથી ઉમેદવાર ઉતારે, સુરેન્દ્રનગરમાં મોરબીથી ઉમેદવાર ઉતારે, એવી રીતે પેરાશૂટ ઉમેદવારો બધે ઉતારી અને સ્થાનિક સંગઠનોને પોતાની મર્યાદા બતાવી દીધી છે કે તમારી પાસે તમારો ઉમેદવાર કહી શકાય એવી તૈયારી કરી શકાય એવો દમ નથી. સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તાર છે, ખૂબ જ વિશાળ લોકસભા છે અને અલગ અલગ 5 જિલ્લાઓની અંદર વહેંચાયેલો મત વિસ્તાર છે અને દરેક વિસ્તારની સમસ્યાઓ, દરેક વિસ્તારની લાગણી માગણી અલગ અલગ છે. તો એ વિસ્તાર વાઇઝ જે વિસ્તારની જે જરૂરિયાત હશે એ વિસ્તાર માટે કામ કરીશું. જેમ કે અમારા વિસ્તારમાં પાણીની તકલીફ છે. આ વિસ્તારમાં ધોલેરા સરના નામે વર્ષોથી આંબા આંબલી દેખાડવામાં આવે છે, પણ ત્યાં વિસ્તાર ઉપર સ્થળ ઉપર જઈએ તો ત્યાં કશું છે જ નહીં. માંડલ બાજુ જઈએ તો ત્યાં મારુતિનો ઉદ્યોગ છે, સર છે, તો સ્થાનિક ઉદ્યોગો લોકોને રોજગારી નથી. કેટલાક વિસ્તારોમાં ખાણ ખનીજના પ્રશ્નો છે, હળવદ ધાંગધ્રામાં મીઠાના અગરના પ્રશ્નો છે. તો એ અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ જે રજૂઆતો હશે એને યોગ્ય પ્લેટફોર્મ સુધી લઈ જવાનો પ્રયત્ન.